ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા હવે ખૂબ જ નજીક આવી ગઈ છે, ત્યારે જમાલપુર સ્થિત આવેલ ભગવાન જગન્નાથજીના દિવ્ય મંદિર ખાતે દરરોજ હજારો ભક્તો મહાપ્રસાદનો પણ લાભો લે છે. જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શન કરવા માટે આવતા દરેક ભક્ત માટે ભોજન પ્રસાદની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં વર્ષોથી અહીંયા ભગવાનને ભોગ ધરાવેલ પ્રસાદ ભક્તોને વહેંચવામાં આવે છે. જગન્નાથજી મંદિર ખાતે વર્ષોથી માલપુવાનો પ્રસાદ દરેક ભક્તને પ્રસાદી સ્વરૂપે આપવામાં આવે છે. ત્યારે અહીંયા આવનાર ભક્ત અચૂકથી ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરે તેવો આગ્રહ મંદિર પ્રશાસનનો પણ હોય છે. એટલું જ નહીં, અહીંયા ભગવાન જગન્નાથજીને દરરોજ 1000 લીટર દૂધમાંથી બનાવેલ દૂધપાક તેમજ 50 કિલો લોટના ખીરામાંથી તૈયાર કરાયેલ માલપુવા તેમજ વિશેષ ખીચડીનો પ્રસાદ પણ તૈયાર કરવામાં આવે છે તેમજ ધરાવવામાં આવે છે.
ભગવાન જગન્નાથજીના માલપુઆ, દૂધપાક, અમારે ત્યાં ગાંઠિયા બુંદીના પ્રસાદનો મહિમા રહેલો છે. કાળી રોટી અને ધોળી દાળ. કાળી રોટી એટલે માલપુઆને કાળી રોટી કહેવામાં આવે છે અને ધોળી દાળ એટલે દૂધપાકને ધોળી દાળ. એ વર્ષોથી જ્યારથી નરસિંહદાસજી મહારાજે આ ગાદી પરંપરાને મંદિરની પરંપરામાં જ્યારથી એ રથયાત્રાનું આયોજન અને જ્યારથી શરૂઆત કરી છે ત્યારથી આ પ્રસાદની મહિમા અને આ પ્રસાદ નિર્વિતપણે મંદિર દ્વારા આપવામાં આવતો હોય છે. અને પ્રસાદ કોઈ પણ ભગવાનનો હોય પણ પ્રસાદનો મહિમા ઘણો રહેલો છે. એક કણ પણ પ્રસાદ મળી જાય એટલે સમજો કે આપણા માટે જીવન ઉદ્ધાર થયા બરાબર ભગવાનના પ્રસાદનો મહિમા રહેલો છે.
રથયાત્રાનું હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે અમદાવાદના સુપ્રસિદ્ધ એવા જગન્નાથજી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે અને તેના જ કારણે સતત જગન્નાથજી મંદિરના રસોડામાં જે પ્રસાદી છે તે બનાવવામાં આવી રહી છે. મહત્વનું છે કે ભંડારામાં ભક્તોને જે વિશેષ પ્રસાદ છે તે આપવામાં આવે છે, ત્યારે માલપુવા એવા સૌથી પ્રિય જગન્નાથજીના પ્રિય પ્રસાદ છે અને તે બનાવવાની સતત કામગીરી જે મંદિર છે તે મંદિરમાં ચાલી રહી છે. રથયાત્રામાં વર્ષોથી ભક્તોને માલપુવા, ગાંઠિયા અને બુંદીનો જે પ્રસાદ છે તે પ્રસાદ આપવામાં આવતો હોય છે અને તેના જ કારણે સતત જે માલપુવા, ગાંઠિયા અને બુંદીની જે પ્રસાદી છે તે બનાવવામાં આવતી હોય છે. માલપુવા, કાળી રોટી અને ધોરી દાળની જે પ્રસાદી છે તે હાલ મંદિરના ભંડારામાં બનાવવામાં આવી રહી છે. રથયાત્રાની સાથે સાથે એક લોકવાયકા પણ જોડાયેલી છે, કારણ કે ભંડારામાં કાળી રોટી ઢોલીદારનો જે પ્રસાદ છે તે આપવામાં આવે છે અને વર્ષો જ પહેલા જગન્નાથ મંદિરના જે મહંત હતા નરસિંહદાસજીએ આ ભંડારામાં કાળી રોટી અને ઢોળીદાર પ્રસાદ આપવાની શરૂઆત કરી હતી અને તેમના બાદ જગન્નાથજી મંદિરના મહંત દ્વારા આજે પણ ભંડારામાં ભક્તોને આ વિશેષ પ્રસાદ આપવાની પરંપરાનું પાલન કરવામાં આવતું હોય છે અને તમામ જે ભક્તો છે કે જે મંદિર આવી રહ્યા છે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને તેમને સતત પ્રસાદી મળે તે માટેની આ પરંપરા યથાવત જોવા મળી રહી છે. સ્વાભાવિક છે કે રથયાત્રા નજીક આવી રહી છે એટલે ભક્તોની જે ભીડ છે તે ભીડ સૌથી વધારે અમદાવાદના જગન્નાથજી મંદિરમાં જોવા મળી રહી છે અને તેના જ કારણે જે ભંડારામાં સતત જે પ્રસાદી છે તે બનાવવામાં આવી રહી છે. અને જગન્નાથજી મંદિરના જે મહંત છે દિલીપદાસજી, તેમના દ્વારા આ જે પરંપરા છે તે યથાવત રાખી છે, કારણ કે કોઈ પણ ભક્ત અહીંયા પ્રસાદ લીધા વગર ન જાય તે માટે સતત જે મંદિરના રસોડા છે તેમાં પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે. કેમેરામેન વિકી સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.